છે આપણું બ્લોકમાં. બોલો હિતેશભાઈ.
અમને થોડીક ખેતી વિશેની માહિતી આપો, અહીંયા શું શું છે બતાવો અમને.
માહિતી તમને આપી દઉં મારી ચેનલને.
આપી દો હાલો ખેતીની વાત.
ખેતીની અને ખેતીમાં અત્યારે કપાસ અને એરંડાનું આપી દઉં.
હા, જી છે એ મને બતાવો, તમારા ખેતરમાં શું શું છે એમ બધું બતાવો, ધોરિયા બોરિયા બધું.
કપાસ તો હવે પૂરો થવા આવ્યો મિત્રો. એરંડા બતાવું અને પાણી ચાલુ છે મિત્રો અત્યારે એરંડા અને કપાસમાં. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો મિત્રો.
આપણી સાથે એક વ્યક્તિ જોડાના છે, સબસ્ક્રાઇબ કરી દેજો અને દિલીપભાઈની ચેનલને સપોર્ટ કરતા રહેજો.
હરિયાળું ગુજરાત 14 14. કપાસ એરંડા.
હરિયાળું ગુજરાત 14 14.
હું હાલ્યો જાઉં છું, પાણી ઉપર પાણી પાયેલું છે એમાં. એરંડા છે મિત્રો આ અને કપાસ છે. પાણી અત્યારે પાયેલું છે, પાણી પાયેલું એમાં હાલું છું મિત્રો. છે ને એરંડા, મારથી મોટા મોટા તો એરંડા છે ભાઈ. અને તમને દાર આગળ બતાવું છું અને કૂવો બતાવીશ મિત્રો. અત્યારે કૂવામાંથી પાણી આવે છે. આ બોરવેલ છે. અને એરંડા છે, કપાસ હવે.
બોવડીના બોર હોય તો બતાવો.
હે?
બોવડીમાં બોર હોય તો બતાવો.
બોવડીમાં બોર હવે આગળ બતાવું મિત્રો. બોવડી તો આગી છે અને મારે શું છે અને વાડી બતાવી દઉં મિત્રો. આપણે ઘઉં આવ્યા છે મિત્રો, ઘઉં બતાવું.
ઘઉં બતાવો.
ઘઉં બતાવું. કૂવો આઘો છે મિત્રો, ત્યાં પાણી પાયેલું છે એટલે નથી જતો.
બતાવો, આપણી ઘોડે છ જણા લાઈવ થયા છે જોવા માટે.
જોવા માટે પણ કૂવો આઘો છે મિત્રો, જો તમને બતાવું, ત્યાં પાણી પાયેલું છે મિત્રો. તાજે તાજું
બતાવવું પડશે, છ જણા લાઈવ થયા છે તમારે જોવા માટે.
કાંઈ વાંધો નહીં, બતાવું, પણ હવે એમાં શું છે તો હું તમને બતાવું, અહીંથી પાણી વાળો વિષય, આખું પાણી પાયેલું છે. જુઓ છે પાણી, કૂવો છે આગો મિત્રો. દેખાય છે કૂવો?
કૂવો નથી દેખાતો અમને ક્યાંય.
નથી દેખાતો? કૂવો બતાવું તમને, પણ મારે થોડું આગું જવું જોઈએ મિત્રો.
દેખાય છે કૂવો.
આપણી જોડે 7 જણા લાઈવ થઈ ગયા છે. તમે બધી વસ્તુ બતાવો.
હરિયાળું ગુજરાત 14
હા,
અને હરિયાળું ગુજરાત સપોર્ટ આપો મિત્રો 14 14 માં.
સપોર્ટ કરતા રહીજો દિલીપભાઈને. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો.
હરિયાળું ગુજરાત 14 14.
હા,
એક લાઈક નથી આવી ભાઈ, 7 જણા જોડાણા છે પણ.
લાઈક બાઈક કરો. દિલીપ, કૂવો દેખાડો. 7 જણા જોવા તૈયાર છે. તમારો કૂવો કેવો છે એ બાજુ? પાણી કેટલું છે કૂવામાં?
કૂવામાં પાણી તો છે મિત્રો,
હા, તો દેખાડો કૂવામાં કેવું પાણી છે.
પણ ત્યાં અત્યારે આ ઘઉં છે, ત્યાં હલાય તો જાય હું કૂવામાં.
ઘઉં નથી જોવા, અમારે કૂવો જોવો છે. હવે 9 જણા થઈ ગયા. ચાલો આપણી જોડે લાઈવ. હાલો હાલો જલ્દી.
મારી સાથે જોડાણા છે. કયા ગામથી જોવો ભાઈ? ભગતનું ગામ વડિયા.
દિલીપભાઈને સપોર્ટ કરતા રહેજો. હરિહર ગુજરાત 14 14.
મિત્રો આવી ગયો છે હું.
આપને બધી ખેતી વિશે, માટલા વિશે બધી માહિતી દે આ ભાઈ દિલીપભાઈ કુંભાર. એ તમને કૂવો દેખાડવાના છે, એની અંદર કાચબા છે કે નહીં એ તો દેખાડશે. માછલા છે કે નહીં હોય તો દેખાડશે.
માછલા કાચબો હશે તો બતાવી ભાઈ. કુવા નજીક આવી ગયો છે મિત્રો. આમાં બે દાર છે, આ દાર. અત્યારે કુવામાં પાણી શેક નહીં, મેં જોયું નથી, જોઈ લઉં.
થોડાક આગળ રહીજો, પડી ન જતા.
પડી જાય હો ભાઈ આમાં તો.
પાણી છે એ બાજુ રહ્યો. દેખાડો આમ થોડુંક અંદર કેવું છે એમ.
લ્યો, કુવામાં પાણી છે.
કૂવામાં પાણી છે આમાં ઘણું.
છે ને?
માછલા બાછલા દેખાતા નથી કઈ?
માછલા નથી દેખાતા, આમાં માછલા નથી. આ
કાચબા છે.
કાચબાઈ નથી મિત્રો.
આપણે હારે 11 જણા જોડાઈ ગયા છે. હાલો જલ્દી.
વાહ વાહ, મારી સાથે ઘણા જોડાણા છે ભાઈ.
11 જણા જોડાઈ ગયા છે.
મારી સાથે જોડાણા છે ભાઈ અત્યારે ઘણા 11 જણા.
હા, હવે બધું દેખાડો.
મોન્ટુભાઈ
કુવામાં ઝૂમ કરીને દેખાડો એટલે બધા પબ્લિક જોવે કુવામાં શું છે એમ.
ઝૂમ તો મિત્રો મને નહીં ફાવે.
કોઈ કઈ કોઈ પડી નથી ગયું ને? મોબાઈલમાં આમ ઝૂમ કરો એટલે ઝૂમ થશે. હા બસ એમ.
લ્યો,
હા બસ એમ. માછલા દેખાતા નથી હો.
માછલાની અંદર હોય જે આમાં ન હોય માછલા. આ પ્રાઇવેટ કુવો છે.
કેવો પ્રાઇવેટ કુવો?
આ પ્રાઇવેટ કુવો છે, આમાં
તો બધા સરકારી કુવો આવે, બધા પ્રાઇવેટ જ કુવા હોય.
પ્રાઇવેટ કુવામાં ન, નદીમાં માછલા આવે, આમાં નો આવે.
દિલીપભાઈ કોમેડી કરતા જાય છે યાર.
આ પણ આમાં નો. હે
દિલીપભાઈને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
મિત્રો, વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. હરિયાળું ગુજરાતને સપોર્ટ આપજો મિત્રો. હરિયાળું ગુજરાત 14.
હા, આપણે 11 જણા પાછા જોડાઈ ગયા છે એક હારે.
વાહ ભાઈ વાહ, મારે જોડાના છે 11 જણા.
હાલો હાલો જલ્દી.
મારે મિત્રો, મારી વિડીયોમાં સ્વાગત છે તમારું.
હા હા,
મિત્રો, હું તમને વીડિયો બતાવું છું.
વાહ ભાઈ વાહ, બતાવો બતાવો, બધી ખેતી બધી બતાવો.
મોન્ટુભાઈ છે. ખેતીનું બતાવું છું ભાઈ. જો આ ઘઉં છે.
હજી તો વાયવાર લાગે છે બરોબર.
હા, પાણી ચાલુ છે અત્યારે. એરંડામાં પાણી હાલે છે.
એરંડા બતાવો, હરખો ફાલ બતાવો, કેવો છે ફાલ બાલ બધી વસ્તુ બતાવો.
એરંડામાં કાંઈ ઘટે નહીં, મારથી મોટા મોટા તો એરંડા છે.
આપણે બતાવો, એરંડા પાસે રાખીને બતાવો હરખા, એટલે બધા પબ્લિક જોવે.
બતાવું બતાવું.
સાત જણા એક ધારા આપણી સતત એક ધારા જોવે છે, પણ લાઈક કોઈ કરતું નથી તમને.
મિત્રો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
હા, જેથી કરીને દિલીપભાઈને થોડોક સપોર્ટ મળે.
મિત્રો, સપોર્ટ આપો, તમારો સપોર્ટની જરૂર છે. નાણું મળશે મિત્રો, પણ ટાણું નહીં મળે, સમય નહીં મળે.
વાહ વાહ.
આ દુનિયાની અંદર એક તમારું શરીર સારું, એક સમય ને ઈશ્વર કૃપા અને નાણું, નાણું નહીં, સમય, શરીર તંદુરસ્તી ને ઈશ્વર કૃપા, ત્રણ હોય એટલે તમારે કઈ જરૂર નથી.
હાલો હવે એવડા બતાવો જલ્દી. આ શું છે, કપાસ છે?
આ કપાસ છે મિત્રો, પૂરો થવા આવ્યો છે કપાસ. આ કપાસ કાઢી નાખવાનો છે મિત્રો. આ
એ મરચી બરચી વાવ્યું છે કે નહીં? મેથીના ભજીયા ને એવું કઈ થાય એમ છે કે નહીં? ભજીયાનો પ્રોગ્રામ પ્રોગ્રામ
ના ના મિત્રો, એવું કઈ છે નહીં.
તો ભલે, નકર આવી ભજીયાનો પ્રોગ્રામ કરવા બધા સબસ્ક્રાઈબર આવે ભજીયાનો પ્રોગ્રામ કરવા તમારી પાસે.
આવો આવો, તો એ પ્રોગ્રામે બનાવીએ આપણે. અત્યારે શું છે, એરંડા ઝાઝા એરંડા છે મિત્રો. કપાસનું પૂરું થઈ ગયું છે.
મેથી બેથી ને એવું કાંઈ નથી એમને? લહણ બહણ કાંઈ નથી એવું?
નહીં નહીં, એવું નથી એમાં. સ્પેશિયલ કપાસ. હવે હું પાણીમાં હેલો દઉં છું. મારા સંપલ અડધા અડધા ગારો ગારો થઈ ગયા છે મિત્રો. પાણી ફૂલ ભર્યું છે કપાસમાં, એરંડા.
પાણી છે એવું કઈ લાગતું નથી કપામાં પાણી હોય એવું.
બતાવું બતાવું તમને. આ પાણી નથી તે શું છે, જો ભીનું છે.
છે.
દેખાણું? હા, જો
હા હા, થોડું થોડુંક દેખાણું ભાઈ.
તાજે તાજું છે. આ ઘઉં છે.
9 જણા સતત તમારે હારે છે.
એને મિત્રો, હરિયાળું ગુજરાત 14 14 ને લાઈક શેર કરો. લાઈક નું બટન દબાવો મિત્રો.
અરિંડા બતાવો એમ કે છે.
લાઈક હે
ઓલા
એરંડા બતાવું, પણ એરંડા પાસે મને જવા તો દ્યો મિત્રો. આ એરંડા.
શું થયું? હાલો.
હાલો. હરિયાળું ગુજરાત, હાલો. હરિયાળું ગુજરાત ક્યાં ગયું? 14 14.
હા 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 હા. હા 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 હા.
હરિયાળું ગુજરાત ખોવાઈ ગયો છે મિત્રો. હજી આપણે લાઈવ બંધ કરી છે. એ ભાઈ છે બહુ આગેના છે અને એ લાઈવ કરવા માંગતા હતા મારી સાથે, એટલે મેં એની સાથે લાઈવ કર્યું અને એ મને ખેતી બતાવવા માંગતા હતા. એના હિસાબે આપણે એની ખેતી પણ જોઈ, કેવી રીતે કૂવો હશે, કેવી રીતે બધું છે, તમે જોઈ લીધું છે બધાએ. તો ચાલો મિત્રો, આપણે પૂરું કરીએ છીએ અહીંથી લાઈવ.